ટ્રેનની ટિકિટમાં ભૂલથી જેન્ડર ખોટું સિલેક્ટ થઈ જાય તો? જાણો મુસાફરી માટે શું છે નિયમ? જો તમે ટ્રેનની ટિકિટ બુક કરી છે અને તેમાં ભૂલથી જેન્ડર અથવા તો ઉંમરની વિગત ખોટી ભરી છે તો શું કરશો? આવા સમયે મુસાફરી કરી શકાય કે નહીં? આ અંગેના શું છે નિયમ, તેના વિશે તમને જણાવીએ. તો સૌથી પહેલા તમને એ જણાવી દઈએ કે આ પ્રકારની ભૂલ સુધારવા માટે કોઈ ચાન્સ નથી, એટલે કે ઉંમર અથવા જેન્ડર ચેન્જ કરવાનો ઓપ્શન આઈઆરસીટીસીની વેબસાઇટ પર ઉપલબ્ધ નથી. જો તમારાથી પણ ઉંમર અથવા જેન્ડરમાં ભૂલ થઈ છે તો વર્તમાન ટિકિટ કેન્સલ કરીને નવી ટિકિટ બુક કરાવવી પડે. આ સિવાય પણ એક ઓપ્શન તમારી પાસે છે. તમે કોઈ નજીકના railway station પર જાઓ અને સીઆરએસને મળો. ચીફ રિઝર્વેશન સુપરવાઇઝર એટલે કે સીઆરએસને વાત કરશો તો ટિકિટ ઉપર એક સ્ટેમ્પ લગાવી દેશે, એટલે તમારી ટિકિટ માન્ય ગણાશે. જો કે આ પ્રક્રિયા માટે તમે જ્યારે જાઓ ત્યારે તમારે ઉંમર વર્ષનું યોગ્ય પ્રમાણપત્ર અને જેન્ડર માટેનો યોગ્ય પુરાવો સાથે રાખવાનો રહેશે.